નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ એટલે કે પ્રથમ સત્ર પરીક્ષા આવી રહી છે અને આ પ્રથમ સત્ર પરીક્ષાની દરેક બાળકો ખૂબ સારી રીતે તૈયારી કરી શકે અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે એટલા માટે થઈ અને આપણે most imp પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે અને આ જે પ્રશ્નપત્ર છે તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વાલીઓએ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે most imp પ્રશ્નપત્ર તેનો અભ્યાસ કરી લેવો, કારણ કે બ્લુ પ્રિન્ટને આધારે આપણે તૈયાર કરેલા છે. તમારી સ્વાધ્યયન પોથીઓ, એકમ કસોટીઓ અને ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્રો છે તેમાંથી most imp પ્રશ્નો વીણી વીણીને આપણે લીધેલા છે. તો ચાલો દોસ્તો, આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, જેથી કરીને ધોરણ છના જે આવનારા પ્રશ્નપત્ર છે most imp પ્રશ્નપત્ર તેના વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ છ વિષય વિજ્ઞાન પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર ચોવીસનું જે પ્રશ્નપત્ર તમારું બાવીસ દસ બે હજાર ચોવીસને મંગળવારના રોજ લેવાનું છે. કુલ એંસી ગુણનું પ્રશ્નપત્ર, સમય છે બેથી પાંચ. તેના most imp પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક અ, મને ઓળખો, જેના કુલ છ માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, હું ખાટા ફળોમાં રહેલું એક વિટામિન છું, તો જવાબ આવશે વિટામિન સી. બીજું, હું આંખની તંદુરસ્તી માટે જરૂરી વિટામિન છું, તો જવાબ આવશે વિટામિન એ. ત્રીજું, હું આયોડિનની ઉણપથી થતો રોગ છું, તો ગોઈટર. ચોથું, હું શરીરના સમારકામ માટે જરૂરી પોષક દ્રવ્ય છું, તો જવાબ આવશે પ્રોટીન. પાંચમું, હું દાંત અને હાડકાના બંધારણ માટે જરૂરી ખનિજ દ્રવ્ય છું, તો કેલ્શિયમ. છઠ્ઠું, હું પુષ્પનું એક એવું અંગ છું જેમાંથી પરાગરજ ઉત્પન્ન થાય છે, તો જવાબ આવશે સ્ત્રીકેસર. મિત્રો, ધોરણ ત્રણથી આઠની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ પચીસ માટે ખાસ ઉપયોગી એવા most imp પ્રશ્નપત્ર બ્લુ પ્રિન્ટના આધારે આપણે તૈયાર કરેલા છે. એકદમ રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર તમને મળી જશે. સીધી ઝેરોક્સ કરાવી અને તમે તેનો ઉપયોગ કરી શકશો, એટલે કે અભ્યાસ કરી શકશો. અને એક પીડીએફની કિંમત માત્ર વીસ રૂપિયા છે, જેમાં પ્રશ્નપત્ર અને સોલ્યુશન બંને આવી જશે. તો જરૂરથી આ પ્રશ્નપત્ર જે છે તે મેળવી લેજો. એક એક વિષયના ત્રણ ત્રણ પ્રશ્નપત્ર ઉપલબ્ધ છે. most imp છે, પરીક્ષાની તૈયારી માટે અને સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે પીડીએફ વોટ્સઅપ પર મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ, વાલીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક બ, તફાવતના બે બે મુદ્દા આપો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલો સવાલ, સોટીમય મૂળતંત્ર અને તંતુમય મૂળતંત્ર. તો જોઈએ આપણે એમાં પહેલો મુદ્દો, તેમાં મુખ્ય મૂળ હોય છે તથા તેને શાખા અને ઉપશાખા મૂળ હોય છે. તંતુમય મૂળતંત્ર, તો તેમાં મુખ્ય મૂળ હોતું નથી, તેને ઘણા તંતુઓ જેવા નાના મૂળ હોય છે.
સોટીમય મૂળતંત્રમાં જોઈએ તો તે જમીનમાં ખૂબ ઊંડે ઉતરે છે, જ્યારે તંતુમય મૂળ છે તે જમીનમાં ખૂબ ઊંડે જતા નથી. ત્યાર પછી ત્રીજો મુદ્દો, આ પ્રકારના મૂળ ધરાવતી વનસ્પતિને જમીનમાંથી સહેલાઈથી ઉખેડી શકાતી નથી, જ્યારે આ પ્રકારના મૂળ ધરાવતી વનસ્પતિને જમીનમાંથી ઉખેડી શકાય છે. ત્યાર પછી છે બીજું વૃક્ષ અને છોડ. એમાં પહેલો મુદ્દો, તેની ઊંચાઈ છોડ કરતાં વધારે હોય છે, જ્યારે છોડમાં જોઈએ તો તેની ઊંચાઈ ક્ષુપ કરતાં ઓછી હોય છે. ત્યાર પછી વૃક્ષ, તો તેનું પ્રકાંડ છોડ કરતાં જાડું, મજબૂત અને વધારે શાખાઓવાળું હોય છે, જ્યારે છોડનું પ્રકાંડ લીલું, કુમળું અને પાતળું હોય છે. વૃક્ષમાં જોઈએ તો તેનું આયુષ્ય વધારે હોય છે, જ્યારે છોડનું આયુષ્ય ઓછું હોય છે. પ્રશ્ન નંબર બે અ, નીચેના ગુણધર્મોને પારદર્શક, પારભાસક અને અપારદર્શકમાં વર્ગીકૃત કરો, જેના કુલ સાત માર્ક છે. એમાં પહેલું, મારી આરપાર સ્પષ્ટ જોઈ શકાય છે તો પારદર્શક. ડહોળું પાણી તેનું એક ઉદાહરણ છે તો પારભાસક. મારી આરપાર પ્રકાશ બિલકુલ પસાર થઈ શકતો નથી તો અપારદર્શક. ચોખ્ખું પાણી મારું એક ઉદાહરણ છે તો પારદર્શક. પાંચમું, મારામાંથી પ્રકાશ અંશતઃ પસાર થઈ શકે છે તો પારભાસક. લાકડાનું પાત્ર તેનું એક ઉદાહરણ છે તો અપારદર્શક. હવા તેનું એક ઉદાહરણ છે તો પારદર્શક. ત્યાર પછી પ્રશ્ન નંબર બે બ, વ્યાખ્યા આપો કોઈ પણ ત્રણ, જેના કુલ નવ માર્ક છે. એમાં પહેલું છે ભૂપ્રસારી, તો નબળા પ્રકાંડવાળી વનસ્પતિ કે જે ટટ્ટાર રહી શકતી નથી અને જમીન પર પથરાય છે તેને ભૂપ્રસારી કહે છે. પછી છે પર્ણનો શિરાવિન્યાસ, તો પર્ણની શિરાઓ દ્વારા પર્ણમાં જોવા મળતી ભાતને પર્ણ શિરાવિન્યાસ કહે છે. ત્યાર પછી છે પ્રકાશ સંશ્લેષણ, તો વનસ્પતિના લીલા પર્ણો સૂર્યપ્રકાશની હાજરીમાં વાતાવરણમાંના કાર્બન ડાયોક્સાઇડ વાયુનો અને મૂળે શોષેલા પાણીનો ઉપયોગ કરી અને સ્ટાર્ચ સ્વરૂપે પોતાનો ખોરાક બનાવે છે. આ ક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. વેલાઓ, જે વનસ્પતિમાં પ્રકાંડ નબળા, ટટ્ટાર ન રહી શકે તેવા હોય અને આધારને વીંટળાઈ આરોહણ કરતા હોય તેને વેલા કહી શકાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ અ, પ્રયોગ વર્ણવો, સ્ટાર્ચનું ખાદ્ય પદાર્થ પરીક્ષણ. તો એમાં હેતુ, તો આપેલ ખાદ્ય પદાર્થમાં સ્ટાર્ચની હાજરી તપાસવી. કયા ખાદ્ય પદાર્થો જોઈશે? તો કાચા બટેટા, દૂધ, મગફળી, ચોખાનો લોટ, રાંધેલા ચોખા, સૂકું કોપરું, તુવેરની દાળનો ભૂકો, રાંધેલી દાળ, શાકભાજીનો ટુકડો, ફળનો ટુકડો અને બાફેલ ઈંડું. સાધન સામગ્રી જોઈએ તો આપેલ પદાર્થના નમૂના, એટલે કે અહીંયા જે આપ્યા છે આયોડિનનું દ્રાવણ અને ડ્રોપર કાચની પ્લેટ. હવે એને આપણે પદ્ધતિ જોઈએ તો આપેલ ખાદ્ય પદાર્થોમાંથી કોઈ એક નમૂનો થોડી માત્રામાં લો અને કાચની પ્લેટ ઉપર મૂકો. તેના પર બે ત્રણ ટીપા મંદ આયોડિનના દ્રાવણના નાખો. દ્રાવણનો રંગ ભૂરો કાળો થાય છે કે નહીં તે તપાસો. આ રીતે દરેક ખાદ્ય પદાર્થની કસોટી કરો. અવલોકન કરતાં જણાશે કે બટાટા, ચોખાનો લોટ અને રાંધેલા ચોખા ઉપર આયોડિનના દ્રાવણના ટીપા નાખવાથી તે પદાર્થો ભૂરા કાળા રંગના બને છે. નિર્ણય: બટાટા, ચોખા અને રાંધેલા ચોખામાં સ્ટાર્ચ છે એવું આપણે સાબિત કરી શકીએ.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ બ, માંગ્યા મુજબ જવાબ આપો, કોઈ પણ ત્રણ, જેના કુલ નવ માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, મગફળીમાં ચરબીની હાજરી તપાસવા તમે કઈ પ્રવૃત્તિ કરશો? તો મગફળીની એક સિંગ લો, તેને કાગળમાં લપેટી તેને પથ્થર વડે ભાંગો. કાગળને ખોલીને તેનું અવલોકન કરો. તમને કાગળમાં તેલનો ડાઘ દેખાશે. પ્રકાશ તરફ કાગળ રાખી ખાતરી કરો. આ રીતે મગફળીમાં ચરબી ઘટક રહેલો છે તેનું પરીક્ષણ થાય છે. ત્યાર પછી બીજો સવાલ, તમારા શરીરનું કયું અંગ કાસ્થીનું બનેલું છે તે જાણવા તમે શું કરશો? તો નાક, કાન, શ્વાસનલિકાની રચનામાં અને બે હાડકાના જોડાણ આગળ સાંધામાં કાસ્થિ આવેલી છે. હાડકા જેવા પદાર્થના બનેલા પરંતુ હાડકા જેટલા સખત ન હોય તેવા વળી શકે તેવી રચનાને કાસ્થિ કહે છે. ત્રીજું, કાગળનો હોડી કાગળની હોડી પાણીમાં સારી રીતે તરી શકે તે માટે તેનો આકાર કેવો બનાવશો, શા માટે? તો કાગળની હોડી પાણીમાં સારી રીતે તરી શકે તે માટે તેનો આકાર માછલીના શરીર જેવો ધારા રેખીય બનાવવો જોઈએ. આ રચનાને કારણે પાણી અહીં તહીં ધકેલાઈ જાય છે, તેથી હોડીને અવરોધ નડતો નથી. ચોથું, જો માણસના શરીરમાં સાંધા ન હોત તો શું થાત? હાડકાં સખત અને વળી ન શકે તેવા હોય છે. આપણે ચાલવું, દોડવું, ખાવું, લખવું, રમવું વગેરે કાર્ય કરવા આપણા પગ અને હાથને તથા અન્ય અવયવોને વાળીએ છીએ. આ અવયવો વળે છે તે હાડકાના સાંધાના કારણે છે. જો શરીરમાં સાંધા ન હોત તો આપણા અવયવોને વાળી શકીએ નહીં, પરિણામે આપણે આપણા કાર્યો કરી શકીએ નહીં. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર અ, માંગ્યા મુજબ ઉત્તર આપો, કોઈ પણ બે, જેના કુલ છ માર્ક છે. પહેલું, સામાન્ય રીતે વેપારીઓ વસ્તુઓ વેપારીઓ વસ્તુઓ અને પારદર્શક બમણી બરણીમાં રાખે છે. અહીંયા વસ્તુઓ બે વાર લખાઈ ગયું છે. સામાન્ય રીતે વેપારીઓ વસ્તુઓને પારદર્શક બરણીમાં રાખે છે, શા માટે? તો વેપારીઓ વસ્તુઓ ને પારદર્શક બરણીમાં રાખે છે કારણ કે બરણી ખોલ્યા વિના તેમાં રાખેલ વસ્તુઓ જોઈ શકાય છે. આથી દુકાનદાર ગ્રાહકે માંગેલ વસ્તુ સરળતાથી સમય બગાડ્યા વગર આપી શકે છે. ત્યાર પછી બીજો સવાલ, આપણે કેટલીક વનસ્પતિના પર્ણોનો ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ, ઉદાહરણ આપી સમજાવો. તો કેટલીક વનસ્પતિના પર્ણો ખોરાક તરીકે ઉપયોગ કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે પાલક, મેથી અને તાંજળિયા જેવા આ પર્ણો છે. પાલક જોઈએ તો પાલકના પર્ણોમાં લોહ તત્વ અને વિટામિન્સની ઉચ્ચ માત્રા હોય છે. તેનો ઉપયોગ સલાડમાં અને શાકભાજીમાં ખોરાક તરીકે કરવામાં આવે છે. એવી રીતે મેથી, તો મેથીના પર્ણોને ફરસાણમાં અને શાકભાજી બનાવવામાં વાપરવામાં આવે છે. મેથીના પર્ણોમાં ન્યુટ્રિશન હોવાથી તે શરીરને શક્તિ પૂરી પાડે છે. ત્યાર પછી ત્રીજું છે, વનસ્પતિ સ્વાવલંબી હોય છે, સમજાવો. તો વનસ્પતિ તેના પર્ણમાં રહેલા હરિતદ્રવ્ય ક્લોરોફિલની મદદથી સૂર્યપ્રકાશની હાજરીમાં હવામાંના કાર્બન ડાયોક્સાઇડનો અને મૂળે શોષેલા પાણીનો ઉપયોગ કરી પોતાનો ખોરાક જાતે તૈયાર કરે છે. આમ વનસ્પતિ પોતાનો ખોરાક તૈયાર કરતી હોવાથી વનસ્પતિ સ્વાવલંબી હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર બ, ટૂંક નોંધ લખો, કોઈ પણ એક, જેના કુલ ત્રણ માર્ક છે. એમાં પહેલું છે અદ્રાવ્ય પદાર્થ. જે પદાર્થ પાણીમાં ઓગળતો નથી તેવા પદાર્થને અદ્રાવ્ય પદાર્થ કહેવાય. દાખલા તરીકે કાચ, લોખંડનો ભૂકો, ગંધક, આયોડિન, તેલ, પ્લાસ્ટિક વગેરે.
બીજું છે સખતપણું. સખતપણાના આધારે વસ્તુઓને નરમ પદાર્થો અને કઠોર પદાર્થ એમ બે ભાગમાં વહેંચી શકાય. ઉદાહરણ તરીકે રૂ, પંચ, ગાદી, ઓશીકું વગેરે નરમ પદાર્થો છે, જ્યારે પથ્થર, ઈંટ, સિક્કા, લોખંડ વગેરે કઠણ વસ્તુઓ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર ક, જોડકા જોડો, જેના કુલ ત્રણ માર્ક છે. એમાં માછલી, તો માછલીને આપણે જોડીશું ચાર નંબર મીન પક્ષ ધરાવે છે સાથે. સાપને જોડીશું અનેક વલયોનો જોડાણ સાથે. પાસળીઓને જોડીશું હૃદયનું રક્ષણ કરે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ અ, આકૃતિમાં નામ નિર્દેશન કરો, જેના કુલ ચાર માર્ક છે. તો અહીં આકૃતિ આપણને આપેલી છે, એમાં ઉપર જે છે તે પુષ્પ છે, ત્યાર પછી આ પર્ણ છે, આ તમે જોશો તો પ્રકાંડ છે અને નીચેનો જે ભાગ છે તે મૂળ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ બ, કોઈ પણ એક આકૃતિ દોરો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલું, ગાળણ યંત્રની મદદથી ગાળણ કરવાની પ્રવૃત્તિની ફક્ત આકૃતિ દોરો. ચાલો, તો આકૃતિ અહીં આપણે દોરેલી છે અને સાથે નામ નિર્દેશન પણ કરેલું છે. તમે જોઈ શકો છો સ્ટેન્ડ, ગાળણપત્ર, નિતારેલું પાણી, બીકર, ગળણી, પાત્ર, ચોખ્ખું પાણી, આ રીતે આપણે આકૃતિ દોરી શકીએ. તેના અથવામાં આપણને પ્રશ્ન પૂછેલો છે કે હાથની અસ્થિઓની આકૃતિ દોરો. તો અસ્થિ હાથની જે અસ્થિઓ છે તેની આકૃતિ આપણે કંઈક આ પ્રમાણે દોરી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, વૈજ્ઞાનિક કારણ લખો કોઈ પણ બે, જેના કુલ છ માર્ક્સ છે. પહેલો સવાલ, આપણે સમતોલ આહાર લેવો જોઈએ. તો જવાબ આવશે સમતોલ આહારમાં આપણને જરૂરી એવા બધા જ પોષક ઘટકો પૂરતા પ્રમાણમાં હોય છે. સમતોલ આહાર લેવાથી શરીરને શક્તિ, વૃદ્ધિ અને તંદુરસ્તી માટે પોષણ મળી રહે છે. સમતોલ આહારથી શરીરની સામાન્ય કાર્યક્ષમતા તેમજ સ્વાસ્થ્ય જળવાઈ રહે છે અને રોગનો પ્રતિકાર થઈ શકે છે. તેથી આપણે સમતોલ આહાર લેવો જોઈએ. બીજું, આપણે ખોરાકમાં વૃક્ષાંશયુક્ત આહારનો સમાવેશ કરવો જોઈએ. તો અનાજ, દાળ, શાકભાજી, ફળો અને બટાટા એ વૃક્ષાંશયુક્ત આહાર છે. આ વૃક્ષાંશો નહીં પચેલા ખોરાકને ગતિ આપી શરીરમાંથી દૂર કરવામાં ઉપયોગી છે. આથી કબજિયાત થતી નથી. માટે આપણે ખોરાકમાં વૃક્ષાંશયુક્ત આહારનો સમાવેશ કરવો જોઈએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત અ, માંગ્યા મુજબ વિસ્તૃત જવાબ લખો કોઈ પણ ચાર, જેના કુલ બાર માર્ક્સ છે. એટલે કે એક પ્રશ્ન ત્રણ માર્ક્સનો છે. તો એની અંદર જોઈએ આપણે પહેલો સવાલ, બુજોનું શરીર ખૂબ મેદસ્વી છે, તો તેણે ભોજનની ટેવમાં શું ફેરફાર કરવો જોઈએ, શા માટે? જો બુજોનું શરીર ખૂબ મેદસ્વી છે તો તેણે ભોજનની ટેવમાં ટેવમાં નીચેના ફેરફાર કરવા જોઈએ. પહેલું, તેલ અને ઘી ઓછું કરવું. વધારે ચરબીયુક્ત ખોરાકથી ચરબી વધે છે એટલા માટે. શાકભાજી અને ફળ વધુ ખાવા. આ ખોરાક પોષણયુક્ત અને ઓછી કેલરીવાળા હોય છે. મીઠાઈ અને ફાસ્ટ ફૂડ ઓછું કરવું જોઈએ. ફાસ્ટ ફૂડ અને મીઠાઈમાં વધારે ચરબી અને ખાંડ હોય છે. ચોથું, વધારે પાણી પીવું જોઈએ, જેથી કરીને શરીરને હાઇડ્રેટ રાખી અને પ્રવાહીનું યોગ્ય સમતોલન જાળવી રાખવું જોઈએ. અને નિયમિત ભોજન લેવું જોઈએ. સમયસર સંતુલિત ભોજન લેવાથી શરીર સ્વસ્થ રહે છે. તો આ ફેરફારો કરવા જરૂરી છે, કારણ કે આ રીતે વધારાની ચરબી ઘટાડવામાં સહાય થશે અને બુજોનું શરીર સ્વસ્થ અને તંદુરસ્ત બનશે. ત્યાર પછી બીજો સવાલ, તમે અનાજમાંથી કાંકરા કઈ રીતે દૂર કરશો, સમજાવો. તો વીણવું, ઉપણવું અને ચાળવું. એમાં સર્વપ્રથમ આપણે વીપણું વીણવું જોઈએ.
તો અનાજમાંથી મોટા કાંકરાને ઉપણવાની કે ચાળવાથી જુદા પાડી શકાતા નથી, તેમને અલગ કરવા માટે વીણવાની રીતનો ઉપયોગ થાય છે. નરી આંખે દેખાતા અને હાથથી પકડી શકાય તેવા ઘટકોને હાથથી વીણીને અલગ પાડી શકાય છે. આ પદ્ધતિને વીણવું કહે છે. ઘઉંમાંથી કાંકરાને અને શાકભાજીમાંથી બગડેલી શાકભાજીને અલગ કરવા આ પદ્ધતિ વપરાય છે. ત્યાર પછી ઉપણવું. તો ખેડૂતે લણણી દ્વારા લીધેલા પાકમાં અનાજના દાણા સાથે ફોતરા અને ધૂળ જેવી અશુદ્ધિઓ હોય છે. અનાજના દાણા જેવી વજનદાર ઘટકથી ફોતરા જેવા હલકા ઘટકને સુપડા વડે ઉપણીને અલગ કરવાની રીતને ઉપણવું કહે છે. અનાજ અને ફોતરાના મિશ્રણને ખેડૂત અમુક ઊંચાઈથી સુપડામાંથી ધીમે ધીમે નીચે પડવા દે તો ફોતરા હલકા હોવાથી પવનની દિશામાં ઘસડાઈને થોડા દૂર પડે છે. અનાજના દાણા પ્રમાણમાં ભારે હોવાથી નજીકમાં જ નીચે પડે છે. ત્યાર પછી છે ચાળવું. તો મિશ્રણના ઘટકો ઘન સ્વરૂપે હોય અને અસમાન કદના હોય ત્યારે નાના મોટા કદના છિદ્રોવાળી ચાળણી અથવા તો તારની જાળીનો ઉપયોગ કરી ઘટકોને છૂટા પાડવામાં આવે છે. આ પદ્ધતિને ચાળવું કહે છે. ઘઉંનો લોટ ચાળવા સૂક્ષ્મ છિદ્રોવાળા ચાળણીનો ઉપયોગ થાય છે. રેતીમાંથી કાંકરા દૂર કરવા મોટા છિદ્રવાળા ચાળણાનો ઉપયોગ થાય છે. ત્રીજું, મીઠાના દ્રાવણમાંથી મીઠું મેળવવા માટે તમે શું કરશો સમજાવો. તો ગોળાકાર ચંબુમાં અડધે સુધી મીઠાનું દ્રાવણ ભરો, પછી ચંબુને બૂચ વડે હવાચુસ્ત રીતે બંધ કરો. ત્રિપાઈ ઉપર તારની જાળી ગોઠવી અને તેના ઉપર મીઠાનું દ્રાવણ ભરેલું ચંબુ ગોઠવો. ચંબુ સાથે ઠારક નળી જોડી અને આકૃતિમાં દર્શાવ્યા મુજબ સાધનો ગોઠવો. હવે કાચના ચંબુને બંસર બર્નર વડે ધીમા તાપે ગરમ કરો અને ઠારક નળીના બહારના ભાગમાં ઠંડા પાણીનો પ્રવાહ ચાલુ કરો. ચંબુમાંનું પાણી ઉકાળી તેની વરાળ બનશે, જે ઠારક નળીમાંથી પસાર થતાં ઠંડી પડી ઘનીભવન પામી અને પાણીમાં રૂપાંતર પામશે. આ પાણી ઠારક નળીના છેડે મૂકેલ શંકુ આકારના ચંબુમાં એકઠું થશે. આ પાણીનો સ્વાદ ચાખો. ગોળાકાર ચંબુમાં બધું પાણી ઉડી જશે. ઉડી જતાં તેમાં શું બાકી રહે છે તે જુઓ. ત્યાર પછી ચોથું, અનાજના દાણામાંથી ફોતરા અલગ કરવા માટે તમે શું કરશો સમજાવો. તો ઉપણવું. ખેડૂતે લણણી દ્વારા લીધેલા પાકમાં અનાજના દાણા સાથે ફોતરા અને ધૂળ જેવી અશુદ્ધિ હોય છે. અનાજના દાણા જેવા વજનદાર ઘટકથી ફોતરા જેવા હલકા ઘટકને સુપડા વડે ઉપણીને અલગ કરવાની રીતને ઉપણવું કહે છે. અનાજ અને ફોતરાના મિશ્રણને ખેડૂત અમુક ઊંચાઈથી સુપડામાંથી ધીમે ધીમે નીચે પડવા દે છે. ફોતરા હલકા હોવાથી પવનની દિશામાં ઘસડાઈને થોડા દૂર પડે છે. અનાજના દાણા પ્રમાણમાં ભારે હોવાથી નજીકમાં જ નીચે પડે છે. ત્યાર પછી પાંચમું, તમારા ઘરે ગાળવાની પ્રક્રિયા કરતા હોય તેવા કાર્યોની યાદી લખો. તો સ્વચ્છ ઝીણા છિદ્રોવાળું કપડું પાણી ગાળવા, પ્લાસ્ટિકની ગળણી દૂધ ગાળવા, ઝીણા તારના જાળીવાળી ગળણી ચા ગાળવા, ગાળણપાત્ર અને આધુનિક ગાળણપાત્ર જેવા સાધનો ગાળણ માટે વપરાય છે. પ્રશ્ન નંબર સાત બ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના કુલ ત્રણ માર્ક છે. એમાં પહેલું, ભોજનમાં ચરબીની વધુ માત્રા મેદસ્વીતા નોતરે છે, તો સાચું. સૂપડું ચાળવા માટે વપરાય છે, તો ખોટું. અને ચામાંથી ગાળણી એ ગાળણ ક્રિયા વડે ખાંડ અલગ કરી શકાય છે, તો જવાબ આવશે ખોટું. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ છની વિજ્ઞાન વિષયનું આજે most imp પ્રશ્નપત્ર હતું પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનું તે પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને ધોરણ છના આ દરેક વિષયના આપણે જે ત્રણ ત્રણ most imp પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે બ્લુ પ્રિન્ટના આધારે, તેનો તમે અભ્યાસ કરી શકો. તેની લિંક અને વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, આ જે પ્રથમ સત્રાંત પરીક્ષા છે તેના વિડીયો અને પીડીએફ જે છે મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે. ને જો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ જે છે તે આ પ્રશ્નપત્રનો અભ્યાસ કરી શકે અને પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકે.